ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
ઓહો, 8 વાગી જશે ને. દુકાનનો ટાઈમ થઈ ગયો. રાત તો મોડું છું, જરા ગયા આવીને પાછા ગયો. હા. હા, તો સાબા નહીં મેળવો, મોડું થઈ ગયું. સા મેળવા દે, પાછો અડધો કલાક વધી ગયો. સાફટ ને બાફટ બધું લેવા આવું કે વહેલું જવું પડશે મારે. 7:30 વાગી જશે ને. હવે તો अपने में लूटा, शहरों में कहा दम था, सृष्टि थी टूटी वहाँ, मेरा गल्ला बहुत चलता है। यार मेरे यार, ओ मेरे दोस्त, आज गल्ला मैं खोलूंगा। લાગે છે ઘરાક આવીને જતો રહેલો છે. આમાં ખુલ્લો ભાગ છે કે હા છે. વાળવું પડશે. વાળો, વાળો. રાતનું બધું એ થઈ ગયું છે. હું તો કહું છું કે પેલા પેટીમાં નાખો, પેટીમાં નાખો, પણ જે આવે એમ કહેવાનું કોણ? રોજનો ધંધો છે એટલે એમ કહેવાય ના ને બધા.
જય માં. આ થોડું પોળું કરાવવું પડશે, કેમ કે રોજ આ હારું કહેવાની તકલીફ પડે છે. કાલ તો લવારને બોલાવું, લેરી નાખું. હા, અગરબત્તી વગરબત્તી કરવા દે મને. અગરબત્તી કરી દઉં પેલી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. હળક હળક. આ વેપારી અગરબત્તી એવી આવી ગયો છે ને, એ જલ્દી હળગતી જ નહીં. હા. માલ બાલ તો બધું છે કે કમ્પ્લીટ? કાલે જ ભર્યો છે, કાલ ગાડી આવી હતી, એમાં બે ચાર દાડો સિવાય મંગાવું નહીં. હા.
બીજું થઈ જઈને લેવા જવું પડે, લુખા જમના ગલ્લા જવું પડશે. ઓ કલિયો યા ગોમ જોતો કણા કણા રાજમો ઓ રે બોલ્યો ઠાકોરના રાજમો કોકો રે બોલ્યો ખાટલા ગુજરા અલ્યા.
એ આવો ભાઈ, આવો આવો,
જય માતાજી.
જય માતાજી.
એ બીજું છે સામે.
25 બીડીઓ.
હા.
હવે તો કોઈ ગાતા ગાતા આવતા હતા ને. પેટી લેવાની છે?
ઓ પેટી આલો.
લો.
કેટલા થયા?
25 રૂપિયા. કેમ 20 રૂપિયા?
25 રૂપિયા હતા. હા, 2.5 રૂપિયા ઘણીએ મળતી પેલા.
આ તો 20 જ છે. અરે હળીનો જમાનો જતો રે ભાઈ.
રૂપિયાનો નવો ગોળ આવતો.
એ આવતો તાણા આવતો, હાલ 25 રૂપિયા થાય.
અલ્યા ખેમી પૂરો તોય તમે આટલો બધો લેશો?
હાલે મને ખેમીને જ કીધેલું છે.
ખેમીને એવું કીધું છે એમ?
હા,
હા, તું હશો.
5 રૂપિયા લાવો,
વધારા નહીં લ્યો કોઈનું ગરીબોનું.
વધારાનું નહીં લેતો.
હા, એમ કરો તો બાકી મેલો,
લાવો, એ તમારા ખાતામાં લખી દઉં છું.
બાકી મેલો ને, ખાતામાં ના લખતા, બાકી મેલો.
અરે પછી ભૂલી જવા. હા
એટલે એના હાથે ગીત ગાઈ લઈએ.
હા, તો ગઈ લે, સરસ ગીત ગા. ચાલો 5 રૂપિયા જા.
હો રાજડે હે વાવડીના પોણી ભરવા જાતા અમને કેર કોટો વાજ્યો, અમને કેર કોટો વાજ્યો.
વાહ વાહ
એ વાગે ના કોટો બાકી મેલો.
વાહ વાહ વાહ.
હા, તમે જોજો.
સારું, અને ઘરાકોને કહેજો કોઈ આપ ગલ્લા બીજા ના જાય, કહેજો કે દુકાન ખોલી છે.
હાર કયો ગળા કોણ કે લુખ્ખા જમના એ ગલ્લા ના જતા, એ શેતવા છે બહુ.
લુખેશની દુકાન ખોલી કે લુખેશની? હો.
ના.
આ હાલો મજૂરે બોકા પાડ્યું છે, નાસ્તો નાસ્તો કર્યું છે. મજૂરી આલવાની, નાસ્તો કરાવવાનો. મને લુખાભાઈ ને ગલ્લા જઈ નાસ્તો લઈ આવે.
એ ગગા, શું કર્યું છે?
હા કેમાં
હા, હેડ મારે આબુ છે હેડ.
ત્યાં મજૂરો બોકા પાડતો કે નાસ્તો લઈ આવો રે, નાસ્તો લેવા જવું.
મારે મજૂર કહેતો હતો, મસાલા પાણી લાવવા દે, મસાલા લેવા દે. હેડ.
એ એવું છે એમ? લેહેડ તાન હેડ, બે જણા જઈએ, નાસ્તો લઈ આવીએ.
હા, હેડ હેડ. દુકાન આપી છે?
કોઈ
હા,
કોણ આવ્યું? એ આવો ભાઈ.
હા લુખાભાઈ,
હા,
હા, આવો.
આપણા ગોઠિયાનું પેકેટ એક મસ્ત આલી દ્યો મજૂર છું.
ગોઠિયાનું પેકેટ,
હા,
અને આપો મસાલા આલી દો.
મસાલા 10 વાળા કેટલા લેવાના છે?
હા, 10 વાળા મસાલો.
5 મસાલા.
આપણા ગોઠિયાનું પેકેટ છે એવું આલો છો, આમ મજૂર કેવો જવું પાછો.
હા હા, સરસ સરસ, એક નંબર આઈટમ આલું તમને, મજૂર ખુશ થઈ જશે.
હા હા, એક નંબર જ જોવો છો. હા, મજૂર કેવો જવું કે આઈટમ લાયા તા તમે.
આ મોઢામાં મુકાના, મોઢામાં મુકાના એવું તળ લઈને વાગી જાય.
હા હા હા, એવું જ જોવો છે તારે.
હા,
ગોઠિયા આપી દો આપણો.
લો, એક નંબર આઈટમ.
એક નંબર આવું છે. ગોઠિયા જોવું છે મારે તો, આ નહીં જોવતા.
ગોઠિયો કરતા હારી એક નંબર આઈટમ છે.
એવું છે?
હા, તમારા મજૂર ખાહે ને મોઢા મૂકશે એવું આમ તરળ લઈને ઉતરી જાય.
ઓવા ઓવા, તરત લઈને ઉતરી જાય
હા, એને એકદમ મજા આવી જાય ખાવાની.
એવી આઈટમ સારી.
અને એકદમ પોચી આઈટમ છે. ગોઠિયો તો થોડો કડક આવશે, બરોબર?
ઓવા ઓવા ઓવા, બરોબર.
એનો ભાવ છે 100 રૂપિયા ગોઠિયાનો, અને આરો આવશે તમારે ખાલી 50 રૂપિયામાં.
100 રૂપિયા, 50 રૂપિયામાં.
હા, 50 રૂપિયા.
બરોબર. મજૂર ખાસી તો ખરો ને?
અરે ફરીથી મંગાવશે મજૂર.
એવું છે?
હા,
હા, બરોબર બરોબર.
મજૂર કશું કામ કરતો નહીં, ના ના ખવડાવવાના ગોઠિયા લઈ લઈને બરોબર છે.
આમ તો વાત હાચી છે લુખાભાઈ ની.
સસ્તું સસ્તું જ જુઓ.
સસ્તું છે અને મજૂર કોઈ કોમે નહીં કરતો અને મજૂરી એ લઈ જાય છે મફતની.
હા, મજૂર શું ખવડાવવાનું ભાડે કોમે નહીં કરતો, શું ખવડાવવાનું એવું મજૂર. હા, તારે આ બરોબર છે, શું ખોટું છે?
હાર હેડો, લઈ જ લી હારી.
હા, લઈ લે, બરોબર.
લ્યો, કેટલા કીધા ના?
50 રૂપિયા ખાલી, ખાલી 50.
50 રૂપિયા. લ્યો તાર 50 રૂપિયા કાપી લેડો.
હા, છૂટા નહીં.
છૂટા તો નહીં યાર, તમારે પાસે હસી જુઓ કે
આ ગ્રાહક નહીં, આ આજે મોડી દુકાન ખોલી હતી, ગ્રાહક આવ્યો નહીં.
શું ભૂઈ ગયા તા? કું હતું?
લે, આ 50 રૂપિયા તમારા.
50 રૂપિયા લાવો તાર.
હા, મગજ હવે તમારા મસાલાના પૈસા બાકી છે.
પૈસા આપી દીધા યાર, પેલા જ આપ્યા હતા. ગલબાભાઈ ના મળી આલે.
પૈસા આલી દીધા તમે?
હા, આપી દીધા.
જોઈ લો, મોય હસી જોઈ લો.
જોવા
ચેક કરો.
પોસ મસાલા.
50ની નોટ આપી.
હા, 50 નોટ આપી તમે, બરોબર.
હા,
પછી પાછા લેવાના છે ને?
હા, 25 પાછા આલો.
25 પાછા લો, 20 ને 5, 25 પાછા.
લેડો, કેમાં પટી ગયો?
લેલો, હવ હવ, પતી ગયો. હેલો હેલો.
લેડો તાન. હા, મજૂરે વાટ જોઈ રહ્યો અહીં. હા,
આપણે તો 25 નો ફાયદો જ થઈ ગયો.
25 નો ફાયદો છે રીતના.
તાન 10 વાળા લીધા મસાલા અને 25 પાછા લઈ.
હા, 25 પાછા આલે.
તાન હું તાન જબરો મેળા લુખાભાઈ ને લૂંટી જ લીધા હાથ તો બધા લૂંટે તો લૂંટી કાઢી.
તારા જબરો મેળાઈ ગયો તો લૂંટી લીધા તો. હા, અમે વેટો લોકોના ઘણા કર્યા છે.
ઘણા તો લુખો લાવ્યો, આજે મેળ આવી જ ગયો છે.
આજે મેળાઈ ગયો છે આપડે. લહેર પેલો મજૂર વાટ જોઈ રહ્યો એનો.
લુખો લૂંટી કાઢે છે. મેળ આવ્યો એટલે આવ્યો.
હા, જતા તો રહ્યા છે. મારા હારો એ પડીકું શાનનું હઈ રહ્યો તો અને જતું નતું. એ વળી ગરાક આવી જાતે વળી મેળ આવી ગયો, આલી દીધું સસ્તામાં. એ મારો ફાયદો થઈ ગયો 50નો. આવા ને આવા ઘરાકો હેડે આવે ને ગોડા જેવા તો વળી મજા એ જાય. હાલી જ દેવાનું, જે સારો માલ ના હોય એનો હાલી દેવાનો અને સારો માલ રવા દેવાનો. લેવા દે, હમણાં ગમે તે કોક આવશે.
લુખાભાઈ, 10 વાળા બિસ્કિટ ના કેટલા?
220 રૂપિયા.
લતન આપી દો.
લાવો, લ્યો, ચાલો હટો.
લાવો.
આ આવા નવા ગોડા જેવા છે હેડે આવે છે, કશું ખબર ના પડે. 10 રૂપિયાનું બિસ્કીટ આલો.
અલ્યા કાકા, તમે મને ઓળખ્યો?
ઓ ના
મારા પપ્પાને ઓળખો છો?
ના,
તો તને એક ચોકડી પેકેટ આલો તાણ.
ચોકડીનું પેકેટ હા આપી દઉં.
હા.
લે લ્યો, ચોકડીનું પેકેટ 50 રૂપિયા આપો.
કાકા નહીં, બીજું રે આલો.
બીજું લેવું છે એમ?
હા,
એના 70 થાય.
કશો વાંધો નહીં.
લ્યો, 70 રૂપિયા આલો.
હા.
લો.
હા હાલા, બસ બસ બોલી ના, હું તો હેડીને બહાર નીકળી ગયો. મારો પાણી બોણી પીવા દે મને. આ ગલ્લે જવા દે છોકરો, એટલે પડીકો બડીકો લેતો જાઉં ને ઘેર છોકરો હમણાં બાહુ લાયા લાલ પાડશે હમણાં.
એટલે જેઠાજી એ ટીવીમાં મોબાઈલમાં છે અને પડીકામાં ફાફડા ખાવા આવી ગયા છે. જો, અને અમારે તો અણી કોઈ છે. કાકા, આ જેઠાજીના કેટલા પૈસા?
હા, બોલો બા. એના એકના 5 રૂપિયા.
જેઠાજીના 5 રૂપિયા?
જેઠાજીના 5 રૂપિયા.
સારું કેવા તમે મારે.
ધોણી જેઠાજીના 5 છે.
ધોણી જેઠાજીના 5?
હા.
તો મારા છોકરા જેઠાજી જોવા થયું. આખે તોલા લઈ જાઉં?
હા, આખું લેવો તો આખું લઈ લેવો.
ધોણીને લઈ જાઉં?
હા, તો જે લેવો એ લઈ લો.
કેટલા થયા?
70 રૂપિયા. ભાડે ઓ ભાડે.
પૈસા થેલી ભૂલી ગયો છું હું. આ નાવા બે તો પેલી ડોશીને બીજી થેલી મેલી દીધી છે.
એવું કર્યું? ભરાઈ જા પાછો.
હા, પણ એ ભાડી, મારો પેલો છોકરો ઘેર રાજુ હું.
છોકરો વાલે નહીં લીધું હોય.
છોકરો ખોય છે છોકરો.
અત્યારે ગયડા ડોહા આવું બહુ ખોય છે.
આ છોકરો અંગાથી મારે હવામાં થોડું ખાવા જોવો છે.
છોકરાનું નામ લઈને રાખ હોય.
આ તો જતા મને આવી દે.
ડોશી બોશી એ રોજી તો આજા.
નહીં રોતી એટલે જ તો આ ખાવા થાય ને થોડું છોકરો ભેગું. શું કીધું?
હું કીધું તમને?
કશું હતું.
આ ડોશીને હંગાથી તમારા ઝઘડો કરેલો છે, એમાં તમે નીકળી ગયેલા છો.
ડોશી ટાઈમ ખાવા આવતી નહીં યાર.
પૈસા લેવા જ નહીં રહ્યા તો ઘેર.
આ ડોશીને પૈસા લઈ લીધા અને બીજી કોથળી આલી દીધી.
ભરાઈ દ્યો.
યા કાકા, નહીં મેલા.
એક લઈ લો, એક ભરાઈ દ્યો.
હા, હજી તો લઈ દેજો.
બરોબર, રાય કાલ પૈસા લઈ જજો.
કાકો ના મોન્યો તો ધોની હારી હતી.
50 રૂપિયા કાલ જજો.
કશું વાંધો નહીં.
બરોબર.
હા, હમણાં આવતા જતા આવી દે.
હા. હા.
આવજો તા.
હા.
કાલ તો કલે 50 રૂપિયા હાલવા છે. બીજું એટલે આપણે શું હોય આપવું છે, બરાબર ને?
આજે લુખાને લૂંટવો પડશે આપણે.
એ બધાને બહુ ક્ષેત્ર છે.
બહુ છેતરી છે ર્યા.
આજે એને આપણે લૂંટી લેવાનો છે.
આજે લૂંટી જ લેવો છે.
હા.
હું છે ને એને વાતે વળાવું કે લુખાભાઈ, લુખાભાઈ, પેલું આલો, એટલે એમ જો શું કહે એટલે તારા ડબ્બો ખેંચી લેવાનો.
બધું ઉપાડ લો. હા, ડબ્બો ને બબ્બો લઈ લેવો.
હેડ જઈએ.
હા, છોડવાનો નહીં.
આજે લુખો કઈ નાખવાનો છે ને. લુખાભાઈ.
બોલો.
દુકાન નવી ખોલી, શું કર્યું?
નવી કરી દુકાન.
અને પેલું ગોઠિયાનું પેકેટ બતાવો છે, એવું છે?
ગોઠિયાનું પેકેટ?
હા, કેટલા વાળું?
80 રૂપિયા.
20 વાળું નહીં?
20 વાળું નહીં, 80 વાળું છે.
બતાવજો.
બતાવું.
લો.
કેટલા વાળું છે?
80 વાળું.
હારું ગમતું નહીં મને તો.
હા.
હા.
બીજું બતાવો, બીજું બતાવો.
બીજી ક્વોલિટી.
બીજી આલો.
બીજી ક્વોલિટી આલો.
હા, આમ કર. આવું છે.
પાપડી 90 રૂપિયા.
આવી ના જો, આપણે તીખી જો.
તીખી.
નહીં લેવું, નહીં ગમતું નહીં.
નહીં ગમતું.
મેં કાંઈ છે.
હા.
માલ વાસી છે, લે.
એય! પાછા આવો ભાઈ.
વાલા વાલા, પકોડા લાગે છે.
મને લાગે છે પકડો ને કેમેરા તો નહીં મિલાવો ને.
આ તાળો મેલો એવો છે લુખો તો. શું છે? અમાર મોડું થાય છે.
હારું ભારો.
જવા દો કે યાર, હું છે અમાર ના લેવો તો ના લઈએ.
જવા દો કે. હા, તમે ભાવ બહુ કયો છો ને?
ભાવ વધારે કયો છો ને?
શું છે લુખાબા?
આ શું છે બધું? મૂકો મૂકો મૂકો.
આ તો અમે જોતા હતા કે વજન કેટલો હતો આમાં.
જોતા તમે ખાલી.
આ તો જોતા હતા.
તો મને ખબર પડી ગઈ કે તમે જોવો છો કે કોણ છો તમે. આવા તો કેટલાય આવે છે.
કશું નહીં, મેલ દીધો, આ
પતી ગયું?
પતી ગયું, પતી ગયું.
મેલ દીધા તો.
લે આવો ભાગો.